જય Alkh Dhani, જય Alkh Dhani. તારી એક એક પળ જાય લાખની, તું તો મારા રે જપી લે સીતારામની. તારી એક એક પળ જાય લાખની, તું તો મારા રે જપી લે સીતારામની. સાથે લાવ્યા શું લઈ જશો, ખાલી આવ્યા ખાલી જશો, જીવન ધન્ય બનાવો ભક્તિ ભાવથી, તું તો મારા રે જપી લે સીતારામની. જૂઠા જગના જૂઠા ખેલ, મનવા તારું મારું મેલ, તું તો છોડી દે ચિંતા આખા ગામની, તું તો મારા રે ભજી લે સીતારામની. રાજા રંગીલા રણ છોડ, મારા ચિતડાના ચોર, મેં તો મૂર્તિ જોઈ છે ઘનશ્યામની, તું તો મારા રે જપી લે સીતારામની. ભક્તિ ખાંડા કેરી ધાર નથી ઊંઘણશીનું કામ, જેને લાગી રે લગન ભગવાનની, તું તો મારા રે જપી લે સીતારામની. મનમાં લાગી તાલાવેલી, આંખે આંસુડાની હેલી, નંદુ ચેતીને ચાલો જમના મારથી, તું તો મારા રે જપી લે ઘનશ્યામની, તું તો મારા રે જપી લે સીતારામની. તારી એક એક પળ જાય લાખની, તું તો મારા રે જપી લે સીતારામની. જય Alkh Dhani, જય Alkh Dhani.